madhyapradesh ના મુખ્યમંત્રી મોહન યાદવનું સૂચન, સમગ્ર વિશ્વમાં ઉજ્જૈનથી સમય નક્કી થશે. વિધાનસભામાં મુખ્યમંત્રી યાદવે એક એક્શન પ્લાન મૂક્યો છે. પહેલા ઉજ્જૈનથી જ સમય નક્કી થતો હતો. ત્રણસો વર્ષ પહેલા ભારત જ સમય નક્કી કરતું હતું. સમય નક્કી કરવાનું યંત્ર ઉજ્જૈનમાં છે. IIT અને આઈઆઈએમના રિસર્ચર્સ ઉજ્જૈનની વેધશાળામાં રિસર્ચ કરશે. વિધાનસભામાં અભિભાષણ દરમિયાન મુખ્યમંત્રી યાદવે નિવેદન આપ્યું છે. ઉજ્જૈન ભારતના મધ્ય ભાગમાં આવેલો પ્રદેશ છે. તો વિધાનસભામાં મુખ્યમંત્રી યાદવે એક એક્શન પ્લાન મૂક્યો છે, જેમાં હવે એવું કહેવામાં આવી રહ્યું છે કે એક્શન પ્લાન બાદ ઉજ્જૈનથી જ સમગ્ર વિશ્વનો જે સમય છે તે નક્કી થશે. તેમણે એ પણ કહ્યું કે ત્રણસો વર્ષ પહેલા અહીંયાની જ વેધશાળા થકી જે સમય છે તે નક્કી થતો હતો, તેવામાં હવે સમગ્ર વિશ્વમાં ઉજ્જૈનથી સમય નક્કી થશે.